કે વધારે દે એમડએસ બસ છે ડંડાવંડા કાઢ્યા ના કે જવાનું એવું પૂછતા કે નિકોલ વાળી પટેલ સે ટમેટા વાળી બંધ કરી છે એની જગ્યાએ કઈ જગ્યાએ હવે નવી કરી છે અમે તમને બતાઈશું ચાલો તો શું કરા છે

ગજબ આપડા <laughs> <laughs> <laughs>

ડ્રાઈવિંગ કેટલું ખતરનાક હોય છે ને અમદાવાદ એમાં જો કાલુપુર બાજુ ગાડી લઈને જતા રહીએ ને તો તો લાલ પીળી લીલી કલર ની થઈ જાય ગાડી લીલો કલર રીક્ષા નો ઘસાય લાલ કલર બસ નો ઘસાય શાંતિ થી લે અમે ટોરેન્ટ પાવર છે રિંગ રોડ ઉપર એની સામે પેલ્લું કોમ્પલેક્ષ આ નવું બની રહ્યું છે પેલ્લું કોમ્પ્લેક્સ એનું નામ છે શિવ બિજનેસઅપ એની અંદર હતી આપણી હોટલ

આ અંદર એસી હોલ અંદર આતા રહો એમ જો આપડા એસી હોલ છે બરાબર આ નવી રેસ્ટોરન્ટ આપણે રાખી વસ્ત્રાલ ચોકડી ઉપર તો બધા વિઝિટ કરજો એકવાર અને આ એડ્રેસ લખી દઈશું ફરીથી વિડિયોની નીચે વઘારેલો રોટલો કરાવ્યો છે સ્પેશિયલ વઘારેલો બસ સ્પેશિયલ એ રોહિત પંખો કર અમે આ નવી જગ્યા કરી છે નિકોલ માંથી જે લોકો આપણા ત્યાં ટેસ્ટ કરેલો છે એ લોકોને તો કહેવાની જરૂર નહીં પણ હવે રિંગ રોડ ઉપર જો તમે લોકો નીકળો તો કાલે આપણું બોર્ડ લાગી જશે પટેલ સેવ ટામેટા કાઠિયાવાડી પંજાબી એટલે સમજો કે ક્વોલિટીમાં કેવું જ નહીં અત્યારે વઘારેલો રોટલો કરાવડાયો છે મેં હેતલ માટે હમણાં ટ્રાય કરીએ છીએ અમે લોકો હોટલ કર્યા પછી તમને શાકભાજીના ભાવ કેવા ખબર પડે છે

તમને અમારા વ્લોગ્સ ગમતા હોય અને તમારું કોઈ સજેશન હોય તો કહોજો અમને અમે રોજ બ્લોગ મૂકીશું અને તમને આ બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહોજો અને મારી હોટલે ચોક્કસ એક તો આટો મારજો જ બધાને વેલકમ છે અમારા તરફથી બંને તરફથી આમંત્રણ આપીએ છીએ આવજો અહીંયા આગળ એકવાર ટેસ્ટ કરજો પછી જણાવજો કેવું લાગ્યું અને મારા બ્લોગને બહુ જ પ્રેમ આપજો જેમ આપણે મિસ્ટેન્ડ મેસેજ ગુજરાતીના કોમેડી વાળા પેજ પેજમાં આપો છો એવી રીતે જ બ્લોગના ચેનલને ભી બહુ જ પ્રેમ આપજો અહીંયા બાર બેસીને જમજો સરસ મજાનો પવન આવે છે પછી શું કહેવાનું હું ચાલુ રાખજો હજી કંઈક રહી જાય તો હા અમારું જીવનશૈલી દરરોજ હું તમને અમે બતાઈશું અમે બહુ વધુ અત્યારે બહાર જઈને બતાવવાનો ટ્રાય કરીશું જેમ કે ટાઈમ મળે એ રીતે અમે લોકો બેસ્ટ વિડીયો બનાવવાનો ટ્રાય કરીએ છીએ પણ હમણાંથી ટાઈમનો અભાવ છે એટલે અમે લોકો બહાર પણ નહીં બનાવી શકતા ઘરમાં ઘરમાં રાત્રે શૂટ કરવું